એટલે કાળો આ કપામાં તો પાણી મૂકો તો પાણીની ખેંચ પડી કે લંઘાવા મળ્યો કપા.
પણ આમાં ભાગ કોનો છે?
પોપટ ને છે ને, પોપટ જ છે ને આમાં.
પોપટનો છે.
હા, પોપટ.
તો એને કહેવાય આમ જો આ છોડવા લસાવા મળ્યા.
હવે આને તને કહો છે ને, આને કે પાણી વાળવું છે? આ બધી નોંધરું બધું ગોઠવેલું છે, બધી નિપલ બધી ગોઠવેલી છે, એમાંથી જવા દેવાય ને ભલામણા.
હા, આ ગોઠવેલું છે એને કહેવાય મોટર શરૂ કરે એમ.
હા, આ બધું લંઘાય છે.
ઈ ને આ ઓલો કપા બેક વયો ગયો.
એને કાંઈક જઈએ આપણે.
હાલો ને આટો મારી એમાં.
હાલતો હાલ હાલ તો થોડોક અંદર હાલતો.
હા, કપા હારો છે લ્યો.
કપા જોતો.
પોપટે હાંસ્યો હારો, પણ આમાં એને કઈ પાણી મેં કે આ બધું જો લસાવા મળ્યું. હે, હા, પાણીની જરૂર છે.
હે, પાણી જરૂર, ખાસ જરૂર છે. માથા મીણા બંધાવા હું તો પાણી વગરનો તને કહું, એને કેવું છે બોલાવીને એને.
હા, માથા બંધાવા મળ્યા. હાલો હાલો, ઓલા કપા આટો મારી. આ કપા તો ઠીક છે, પણ પાણીનું કહી દેજો પોપટને.
હા હા, પાણીનું કહી દઈએ એને. અને આમ તો અને વાલ ફેરવવાનું હોય તોય હારાના આળા ચડે, બોલો એવું થાય.
હા તે હાલો ઓલા કપા હજી આવી. આળા સડે આળ.
આમ આમ પોપટ તો સામે રહ્યો.
હા, આ આમાં આવે છે. હાલો આમાં આમાં હાલી શું કરે હી?
હા હા, લે પોપટ,
હા,
હા
હવે તને કહું, આ હવે આ નિંદાઈ ગયો તો પાણી પાણી મૂકી દે ભાઈ.
એ શેઠ, એમાં એવું છે, પાણી જ મૂકવાનું હતું, પણ આમાં કોકો ખડ થઈ ગયેલું હતું કે નહીં, એટલે મેં કીધું દાળિયા પાસે આંટો મરાવી લો.
હા હા હા, ત્યાં સાફ તો સારું કરી નાખ્યું લે.
હા, એટલે આમાં ખડ પાછું પાણી મૂકી એટલે મોટું થઈ જાય.
હા હા
અને શેઠ જુઓ, મરસાએ હારા ગાંઠવા માંડ્યા જુઓ.
આ બધું
હા, મસ્ત સારા છે.
લસાવા મળ્યું. પાણી બાણી કાંઈક મેકીને રખડવાનું બંધ કર.
પણ આમાં ખડ હતું, ખડ મારે કઢાવવું કે ન કઢાવવું?
ભાઈ વાત તારી હાચી. કપ
આ ભૂખાભાઈ 8 દી એકવાર આવે, મને કે આ બધું લસાય કેમ એમ?
પણ લસાય આ તું વાળી જો એમાં કે ખડનું તરકલું ભાળે
નહીં, હા, નહીં નહીં નહીં, ચોખ્ખું
નકરા આટા જ મારે આ બધું લસાય છે.
આટા નહીં, આમાં કામ જોઈ લે આપણું. અને પછી ગળાનો પાડોશીનો કપાસ જોઈએ, મારો કપાસ જોઈએ.
ના ના, આનો કપા હારો.
નહીં, કામ સારું છે.
ચાલો ઘણા ઓલામાં આટો મારી.
હા એમ
હા, ઠીક, વાંધો હાલો.
હા,
તમે એકા બીજું જોવો, વાળી કપાસ જોવો.
નહીં, આ ફાલે સારું છે હો,
ના ના, ફાલે હારો છે, એમાં કઈ ઘટે નહીં, પણ પાણી બાણી મેં ક્યાં પાણીનું લસાય છે, પાણી વગરનું.
પણ આમ જો આ મરસાઈ પાકવા મીડ્યા.
અને સાપે સારું કરી નાખ્યું લે. હવે આને પાણી મૂકી દે પોપટ.
હા,
પોપટભાઈ,
હા હા,
મરચા પકડ્યો હો ભાઈ.
મરસા તો પાઈ ગયા.
મરસાઈ મીડ્યા પાકવા જોવો છે.
હા, હાલો ઘણાના કપામાં આટો મારી એમ.
મરસા પાકવા માંડ્યા. આમાં કઈ લાગડ મરચી નાખી કે ખાલા ખાલા નાખી મરચી આમાં?
ના ના, જેટલા ડૂલ હતા એમાં લાગઠમાં છે. હા,
મરચી છે, વાંધો નહીં.
આખા ઓલામાં આટો માર્યો ને તો વાંધો નહીં.
આખા આખા આખામાં જેટલા ડૂલ પડ્યા એટલા બધામાં મરસી જ છે.
હા,
હા ભાઈ, નિંદાઈ ગયો તો આને મૂકી દે પાણી ભાઈ પોપટભાઈ.
હાલો ઘણાના કપામાં જ આટો મારી લઈ.
કપાસમાં કાંઈ છે નહીં, એને ભારે કરી. હવે કપા વયો જાય એવો છે. લીંબુ પાવા છે અને કપાસમાં કાંઈ છે નહીં. કપા વયો જવાનો છે, પૂરો રેડ થઈ ગયો છે. હા, હવે મારા શેઠને કેવું છે, કપા કાઢીને કાંક ડુંગળી બુંગળી કરી નાખી.
હવે આની પર આવે તો કહી દો એને કે ભાઈ ડુંગળી બુંગળી કરી નાખી, કપા કાઢી નાખવી.
એટલે શું કરે
આ લીંબુના થળિયા છે ને પાવા છે તે કામણા કરતો હતો.
છે તે બા કપાસમાં કેમ તો સુકાતો પીળો થઈ ગયો છે.
કપા પીળો થઈ ગયો તો ને. હા, પીળો થઈ ગયો.
હે ભાઈ, તો આમાં કઈક બીજું કરવાનું કરે ને.
હા,
અત્યારે ડુંગળીનો ભાવ સારો છે, ઓન ડુંગળી સોંપી ઓન
આજે ડુંગળી કરી નાખી.
હા, તે કપા કાઢીને ડુંગળી કરી નાખ્યું છે.
આજે તો હાથ આઠ દાડિયા કરીને અને કઢાઈ નાખ કપા, સમજાણું?
હા હા, તે એમ જ કરવું છે, કારણ કે કપા હાવ પીળો થઈ ગયો છે. તો આમાં શું છે કે આમાં કાંઈ વળે એવું છે નહીં, તો આને કાઢી નાખવી અને ડુંગળી કરી નાખવી,
અને ડુંગળી હાથે બાજુ મરાવી ને ડુંગળી કરી નાખે.
ડુંગળી કરી નાખી. હા હા,
બરોબર?
હા, તો તો કતો રાખી આવી કળી બળી.
હા, તે રાખી એવી જ તે, તો મોડું નથી કરવું, બરોબર?
હા, મોડું કાંઈ છે નહીં, પતી ગયો, પીળો થઈ ગયો બધો કપા.
કે કપામાં કાંઈ વળે એમ છે નહીં, તો મોડું નથી કરવું. હાવ પીળો થઈ ગયો.
હા,
તો હાલો આપણે ક્યાંક ડુંગળી રોપ રાખી, ઓલે કળી રાખી એવી રોપ.
કળી રાખી આવી અહીંયા છે ને ઓલા ભાઈને જાય.
હા હા હા, તે હાલો જાય, હાલો.
હાલો,
હા, તે હાલો.
હા
આ તો કાંક પછી ક્યાં નાખી દે બધું.
હા, એ આ ક્યાં નાખવી અને આ સાફ કરીને ખેડાવી બેડાવીને ડુંગળી કરી નાખવી.
હા,
આજન પડી કળી,
એટલે કળી તો હારી છે હું.
કળી તો સારી છે ને,
હે હા, જો
મોટી ઓછી છે આમાં.
હા, કળી હારી છે, એમાં કઈ વાંધો નહીં, આ લેવાય લે.
હા,
હા, અને ભાગ્યો હારો ઘણો, હા મહેનત કરે એવો જ છે.
હમ
એ રામ, કેમ
હા
આ વાડી તમારી છે?
છે તમારી છે વાડી?
હા, આપણી છે
હમ
આ કળી કળી હારી છે, વેચવાની છે
કળી, આપણી જ છે. હા, વેચવાની જ છે.
ભાઈ? તો શું ભાવ છે કયો?
500 રૂપિયા છે.
હમ
એ ઘુઘા શેઠ 500 કે શેઠ?
હે
તો
5 એક થોડું આવે કાંઈ ભાઈ.
કા તો શું કરશું?
આગળ તમારી આમના રસ્તામાં જ મળ્યા છે.
હા, એ બે જણા હામાં તો મળ્યા અમને.
બે જણા ગયા, એને કીધું ભાઈ 500 રૂપિયા છે, તમે એને 400 માગી, મગ નથી દેવાની કીધું, જવા દો કીધું 400માં.
કેટલા માંગી? 400 માંગી.
હા, પછી મેં કીધું 450 તમારે જોડે લઈ જાય. તો કે ના ના, મોંઘી પડે, તો જવા દો કીધું.
ના ના, તો
ભાવ અત્યારે સડે જ છે કાયમ.
આ દેશી છે કે દેશી?
450 માં રાખી લેવી છે.
હા, દેશી દેશી
દેશી છે ને દેશી. કળી તો સારી છે.
લઈ જાવી હોય તો 450 રૂપિયા આપી દેજો, બસ જાઓ.
450
ન લાવો બાનું આપો,
હા તે વાંધો ને, રાખી બાનું આપી દો શેઠ.
બાનું એને આવે છે ને, આ ભરવા આવી બધું મોકલાઈ દે હારો હાલ.
ભરવા ક્યારે આવવાના?
આ કાલે સવારમાં,
હા, તો એમ કરો, સવારમાં કાલ ભરી જજો.
સમજો, કાલે સવારમાં ભરી જાય.
હા, રોકડા પૈસા બધાય.
હા,
આ રોકડા પૈસા ક્યાં
હા, બાકી નહીં
રોકડા પૈસા, રોકડા.
પૈસા દેવાના છે, બાકી નહીં, સમજો, ક્યાં પૈસા?
બા, કેશ. હા, હું જ કાંઈ તમને ઓળખતો નથી. ક્યાં ગામ રહ્યો?
અહીંયા ઊંડવી ઊંડવી ઊંડવી.
હે, ઊંડવીના છો?
હમ ઊંડવી.
તમારા બાપાનું નામ હું? તમારું નામ હું?
મારું નામ ઘુઘા દાદા.
ભૂગા દાદા.
હમ ઘુઘાભાઈ, ઘુઘા દાદા હરીભાઈ.
હા, હરિદાદા છે, ઓફ થઈ ગયા.
એ તો ઓફ થઈ ગયા છે. ઓફ થઈ એકાદો હારી.
તો હાલો, ઓલું પડું પડું એને ચોખ્ખું કરાવીને એવું તો કરીએ અમે.
આજે સવારમાં કાલે ભરી જાઉં હો.
કાલ સવારમાં ભરી જાવ હો છે.
હા હા
હા,
હા, તો વાંધો નહીં.
હા, ચા પાણી પીવા છે?
કાલ પાકું.
ચા પાણી પીવા અમે હવે.
ના ના, હવે
લાવો તો પેન, ઓલો કાગળ લઈ જાઓ.
મુકાભાઈ હરીભાઈ.
શેઠ ભણેલા છે હો, હોશિયાર છે, એમાં કઈ
વિચાર ભણેલા છે, વિચાર હોય ને તો.
આ 450 નો ભાવ લખું છું, બરોબર
ખોટું નથી. હા,
400 હા હા
ને?
450. હા
હા, આ 1.5 મણ જેટલી છે, પણ એમાં પછી વજનમાં જે થાય
હા, જે થાય એ તો
વજન વજન આપણે થાય કરવું એમાં એવું
બરોબર ને?
જોખી જ લેવાય ને.
કાંઈ કાંટો તો કાંઈ ખોટું ના કરવાનો કાંઈ.
હા
ના ના,
હા એમ
ના ના,
કાંટો ખોટી નહીં કાંઈ કરવાની.
હા કાંટો નહીં કરે. આપણે એક કરી લેવો કાંટો કે અહીંયા જોખવું છે?
હે, એક હારે જ કાંટો કરી લેવાય ને. અહીંયા હું નોખી નોખી કોટી જોખવી, ઓલા કાંટો એને કાંટે જોખાવી નાખવાનો.
એક હારે કરે અહીંયા લઈ જાવ આપણે. હા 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 યાડે જોખાઈ નાખજો, યાડે. હા જોખાઈ નાખજો, વાંધો નહીં.
હા હા, કાંઈ વાંધો નહીં.
હા હા
હાલો, ગયું કામ ઊંડવી કીધું ને?
હા
હા હું
હા, ઊંડવી.
ઊંડવી ઊંડવી. હાલ
હાલો હું સીતારામ.
હા, સીતારામ.
સીતારામ સીતારામ.
એ આવજો હો.
હા હા
હા હા,
લે ઘણા લે અહીંયા તો ખરો ભાઈ,
હો બોલો બોલો.
એટલે એ તો ધોરિયો કરતો તો થઈ ગયો ભાઈ.
ના ભાઈ ના, જે આ બે ત્રણ લીંબુડાનો રહી ગયા.
હા તે આમ પાવી આય.
ત્યાં તો એ તો ખરા કાંઈક વાતચીત થાય ને આપણે.
શું વાતચીત કરશું બોલો, તમે રાખીને આવ્યા?
હા, કળી રખાઈ ગઈ છે ભાઈ,
હા ધ્યાન રાખી હળવું હળવું આવ્યા
હા
કળી રખાઈ ગઈ. તમારા દી ઘરે હોય તો કપાસ તાત્કાલિક કાઢીને ડુંગળી કરી નાખો.
હા, તો કાઢવો જ છે.
હા, અને તો એ વહેલા છતાં સોપાઈ જાય એમ.
તે સોપાઈ જાય એમ તો અમારે કહેવાનું છે.
હા,
અને
અને કપા કાઢ નાખ, કરી
કપા કાઢ નાખો,
કપા કાઢી નાખો અને કળી મળી વળી સસ્તી પાછી.
નાખ અને ડુંગળી સોંપી દે, સસ્તી મળે, દેશી દેશી મળે, હાઈ ક્લાસ લાલ.
લાલ મળે.
હા 150માં રાખીએ, વાંધો નહીં ને?
બસ બસ, આપણે થઈ રહે એટલે ઘણું.
હા એ તો તમે મહેનત કરો, ઓન લાભ રહે સમજો.
તો મહેનત હરખી કરો એટલે ડુંગળીમાં લાભ રે
હા, તે મહેનત તો કરી જો ને
અને 5 પૈસા તને મળે ને અમને 5 પૈસા મળે, સમજાણું?
મળે.
અને ટેમ્પો છે ને દાડી ઉતારીએ ટેમ્પાનો.
હા,
આપણા ખેતરમાં.
હા અને આ તાત્કાલિક સોંપાઈ દે.
હા તે વાંધો નહીં. હા તે કાલથી નહીં કરી નાખું સવારમાંથી, બરોબર?
હા કરી નાખ. હા ક્યાંય
દાળિયા કરી નાખું, દાળિયા કરીને એવું લાગે તો ટેમ્પો ઉતારી દેવી અને કપા ને બધું કઢાવીને કેડી બેડીને ડુંગળીનું.
હા કરી નાખીએ.
અને તું ઘણા ઓલા પોપટ ને કહેતો નહીં કે હું ડુંગળી કરું ને કે ઈ કપા અમારો હારે હારો કઢાવવાનું કરશે.
ના ના, એને વાત નથી.
એક તો તમારે બેને ભળતું નથી.
હા એમ
હા, એટલે એને ન કહેતો ડુંગળી કરવી.
એટલે એ ના કોર્યો છે હાવ,
હા એનો વાત નહીં કરવાની.
હા, ના કર્યો છે અમને ખબર છે એલા.
એ તો કહું છું ના કોર્યો છે હાવ.
એટલે આ શું છે, એને કપા આપણે કપા હારો છે એટલે નથી કઢાવવાનો,
હા,
હા એમ
એટલે કપા એને હારો છે અને તારે કપા થોડો બગડ્યો એટલે કઢાવવાનો, નકર કાઢવાનો ક્યાં તો કપા કપાળો.
જવો ને, પીળો રેડ થઈ ગયો.
તો એને વાત જ ન કરાય, નકરી ગાંડો છે એટલે અડધો, એમ વાત છે.
હા ગાંડો છે. ના ના આપણે થોડું આપણે કેમ કરે ને પાછા.
હા તે
હા હા
હા
સારું, વાંધો નહીં, બરોબર.
હા, અને
હા વાંધો નહીં.
હું આ
ઓલા ઝાડવા છે ને આ બધા બે ખોદીને આમ પાળે ચડાવી ગયો
આ પાળ ચડાવી દઈએ ઝાડો આપણે.
હા તે એ ચડાવી
આ
હો બા.
દો પાળા.
કોંગરી ગયા, કોંગરી ગયા
હા, કોંગ્રેસ એ બધા લઈને પાળે ચડાવી ગયો એટલે ચોખ્ખું રે, હાલચાલમાં આપણે સારું રે.
હો.
હા હા,
હા ચોખ્ખું કરી નાખીએ હાઈ ક્લાસ બધું.
હા,
ના ના, એ હાલો આ બધું આ કરી જ નાખું.
ના ના, ભાગ્યો સારો છે ભાઈ, કામ કરે એવો છે.
હા એ તો એને તો આપણે નાખીને અરે હા અરે હા ડુંગળીમાં લાભ રે.
ડુંગળીમાં લાભ પણ આપણે રહે, સમજ્યા તમે? જો મહેનત કરે ને તો હારામાં સારું છે. લ્યો, હા
હવે કાળો હું જાઉં હવે ઘર બાજુ.
જવું છે?
હા હા
હા તે વાંધો નહીં, તો જાવ. હું ઘડીક અહીંયા સવા ભાગ્યા કામ કરે છે, બરોબર?
હા તે વાંધો નહીં.
હા તે તમારે જવું હોય તો ડાબો, બીજું હું હવે ટાઈમ.
એ કાળો, એ કાળો, એ ઝટકો સલું તો જે હું
હા હા તે વાંધો નહીં. તો ઘુઘા શેઠ તમારે ઘરે જાવો ને તો ઝટકા શોટ શરૂ કરતા આવજો, તો આ ભૂંજરા ભૂંજરા કંદડે નહીં રાતે હો.
હા, કરી દઉં. હા, વાંધો નહીં. હા, એ વાંધો નહીં. લે, હું ચાલુ કરું છું.
હા તે વાંધો નહીં, હાલો હું આમ શેઢે આંટો મારી આવું ને તમે.
કોંગ્રેસિયા બહુ થઈ ગયા છે અને ભારે કરી આ ખડ જાતું નથી. ઊભા પાળે એ ખરખું નકરું છે. અને આ પોપટિયાના ખેતરમાં ઠામુકું નથી એ કોંગ્રેસી. લાઈને એના ઓલામાં નાખી દઉં તો એને થાય કેવું એને ચોખ્ખું છે. આ બધું કાઢી કાઢીને એના ઓલામાં જલવવું છે. ભલે એને બી થતું, ભલે કાઢ્યા કરતો. આ બધું કાઢી કાઢીને નાખી દેવું છે એમાં. ભલે કાઢ્યા જ કરતો, ભલે કાઢ્યા જ કરતો. નાખો રાયડ્યું બહુ નાખે. ભલે દાડિયા કરાવી કરાવી, ભલે કાઢ્યા કરતો, ભલે કાઢ્યા.
હારું કોંગ્રેસ શું અહીંયા કોને નાખ્યું છે? હે, આમ જો તો આ હિસાળી નો તો જો, આ મારામાં બિયારો ને ત્યાં મારામાં નાખ્યું. લાગણી હા અહીંયા તો તું શું કરે?
હા, શું છે આ? કેમ ખડ ને એવું કાઢું, ધોરિયા ને એવું કરું?
આ ધોરિયાને એવું કરે તો આ પહોળો નાખે.
એ તો નાખ્યું તે આની પાસે વહી ગયું છે, તેમાં શું થઈ ગયું?
લઈ જા, લઈ લે.
એ નહીં લેવાય, એ તો નાતો નખા જ છે.
મારામાં તારું ખલનું ભોચડું નું આવવું જોઈએ.
પણ એ તો શેઢો છે.
શેઠો છે તે તારામાં નાખીને મારામાં હુલો નાખે.
હા તે પણ એ તો નખા જ છે, ના તો નાખવાનું છે.
હું લેવા પણ તારામાં નાખીને ત્યાં તાણ છે, અહીંયા અહીંયા તાણ છે, અહીંયા તાણ છે.
પણ ના એ ક્યાં જગ્યા છે? અહીં નકરું ખડ થાય છે. તારે કેવું ચોખ્ખું છે જોતો, તારે કેવું ચોખ્ખું છે?
મારે તો શોખ હોય તેવડો હોય છો દાળિયા દી અહીંયા રૂપિયા દેવા પડે તો એ શોખ ઉઠે.
હા તે હું કાઢું છે અને એ તો નાત નખાય તમ તાર.
આપણે દાળિયા કરાય.
હા એ નાત નખાય,
અહીંયા ની નખા લઈ જાય, મેં કીધું ને તને નકામું થઈ જાય, તું લઈ જાય થી.
વયો જાય, એ નાત નખાવાનું છે. વયો તો જાય, નથી જવું કેમ? આ કાંઈ તારું નથી,
એટલે તું લઈ લે નકામું, મારે એન પાવું પડશે.
નથી લેવું લે. હા તે અહીંયા વૈયા તમ તાર લે તો વૈયા, તાર જોવું હોય તો આગળ એક પાવડે ભેગો પાડી દઉં.
એટલે હવે તે બહુ કરી છે હવે. અય આ કોળિયું લઈ જા તાર્યું.
શું છે?
આલ્યા તારું કોંગ્રેસ આમ આમ જોતો આ અવડું અવડું આ પાકી ગયેલો બિયર આ લઈ જા તારા માલ.
હા એ તો ના નખા હે. નથી નથી લેવું, નથી લેવું, નથી લેવું, નથી લેવું, લે નથી લેવું.
આ લઈ જા એમ કહું. અહીંયા આવ તું, અહીંયા આવ, આ લઈ લે, લઈ લે આ.
હા લે આવ્યો લે, હા લે. હા હા ઈ આની પર નાખી દે ને તને હું કાંઈ ભીં વાગે છે?
એટલે લઈ લે એમ કીધું ને.
હા જો પડ્યો ઉભો રાખી નાખી નાખવાનો છે લે.
મારી દેખો નાખ લે, તને ખબર પડે. નાખ નાખ તો નાખ નાખ નાખ, હજી હવે નાખ નાખ તો હવે નાખ કોળે, હવે નાખ લે તને ખાતરી પડે.
હા લે લે નાખ્યું, લે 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 નાખ્યું. શું કરે? હા લે, હજી હજી નાખવાનો છે લે હજી.
હવે નાખ લે તને ખબર પડે. નાખ.
એ લે નાખ્યું લે.
આન પા આવું નથી એટલે નખરા કરે. હે આ લઈ જા કોળે તારી.
હા તો આય તો લેતો, આય તો આય તો આય તો ખબર પડે. લે આય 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 આય.
આ હવે તું તારી જાતનો મારો છું.
લે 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 લે, કા કા કા.
એટલે તોય તું
હાલે, મારી વાડીમાં નીકળ. હુયો હુયો જાય. તું હું લેવાય એમ નહીં, મારી વાડીમાં હું લેવા વઈ વઈ જાય, વયો વયો જા.
મૂકી દઉં. ઓય, બોલતો નહીં કાંઈ. આ ખડ હોલા નાખ્યું આમાં, આમાં ખડ નાખ્યું હું લેવા? એક એક
કેમ ખડ ખડ નાખી? એ વયો જાય.
એક તો ખોપડો.
મને માર, મને માર, મને માર.
અરે ભાઈ,
તું એ તો ખડ તો નાખવાનો છે, હજી નાખવાનો છે.
હજી હજી નાખું તાર ખડ. હે
નહીં, તારા ઓલામાં નાખવાનો તો હવે જાય. વયો વયો, આ વયો વયો જા, વયો જા, વયો જા ને. મને માર, ઓય બાપા, મને માર.
તારા ભાઈ તમે
અરે તું
તારા ભાઈ તમે
તું લાય, તું લાય.
તમે
હે તો મને ટકલો.
તારામાં આવ્યો તો કે મન માર્યો કા?
હા હા, તાર નીકળે બાર.
હે,
તારા મારી મને પાછો મારે, મને મારે, મને મારે.
એ મને ના ખબર, એ મને ના ખબર.
હા, લાતો મારી મારી મને પાછો મારી.
હા હા, હવે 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 થઈ ગયો.
ભાઈ मारो मुझे, मारो मारो मुझे मारो।
હવે ફોન પાડી નીકળી.
એ હું છું, રહેવા જો, રહેવા જો, હું છું એલા, હું છું એલા.
એમ નહીં, આમ જો.
મારામાં કોંગ્રેસ નાખે.
હશે હવે, જાઓ જો હશે હવે, હવે જાઓ જો, હશે હશે, જાઓ જો
હું બસ થઈ જાવે
વયો જા, આંખ માં જાય.
હવે, જાઓ જો, જાઓ જો. હાલો હાલો, તમે જાઓ જો, હાલો, હશે હવે, જાઓ જો.
એમ નહીં, મારામાં કોંગ્રેસ નાખે. એને આ કોંગ્રેસ એનામાં થયું, મારામાં છે ક્યાંય?
હા, કાંઈ વાંધો નહીં, હવે જાઓ જો, હાલો. હા ભાઈ, તો હાલે હવે, સાહેબ શેઠા પાડોશી કેવા હાલે.
એ હું છું એલા. એટલે મારામાં કાળિયા કોંગ્રેસ ભયો
વયો જા એમ કહું.
એ
જાય.
એ
એટલે આ તો ડખો જ કરતા હોય, એટલે તુંય સમજતો નથી, જારે હોય તે ડખો કરતા હોય.
ઓય બાપિયા, પણ કાળિયા આ કોંગ્રેસ એનામાં થયું, મારા મૂલ્ય નાખું છું.
हमको सिखा रिया है। अच्छा।
હું તો સંડાસ જવા ગયો ને મેં કીધું હું ડખો કરે છે બે.
નખા હે, નખા હે.
એ ભાઈ, હવે તમે છે ને આ ભાગ પૂરો કરીને બે નોખી નોખી વાડીઓ રાખજો, જારે હોય તે તમે ડખો કરો.
વયો જા તું, વયો જા.
મારા શેઠે તારે સડવાનું નહીં.
એ
એ ભાઈ,
વયો જા.
બોલ મને કરા, બોલ મને કરા, મોઢામાં પાવડો ઘાલ દે.
હવે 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 બંધ થાવ, હવે બંધ થાવ.
બોલ માં.
હવે તમે છે ને શેઢા પાડોશી રહેતા જ નહીં, ઓકે? નકર બે ને હું મારી મારીને પાડી દે.
નહીં, અને આને મારે મારે મારી પાસે ભાગ જ નહીં દેતો કે.
એલા પણ
એ કાળિયા, દોળા કાઢમાં મારી આમ,
ના,
વયો જા,
દોળા કાઢમાં આમ કર,
એલા પોપટ, તું તો
વયો જા.
દોળા કાઢ.
સમજ.
એ
એટલે તું
એલા
કાળો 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 ભાઈ, કાળો ભાઈ,
પાવર કરી માં.
એલા એલા બાથરૂમમાં એલા એલા પાછા એલા બહુ કરી એલા મારે
કાળું ભાળ ગયો એટલે તું પાવર કરે. હે કાળું, હે
કાળિયા, ત્યાં મને ધક્કો એટલે
કાળું ભાળ ગયો એટલે તું પાવર કરે. હે તું કાળું
એલા રાવા દે ઘડા,
ના ના.
કાળું કાળું ભાળ ગયો એટલે પાવર કરે.
એલા રાવા દે, એલા એમ કહું, હા, એલા રાવા દે.
હે હે
મારા બેટા બાજ બાજ જ કરે, નકરા જારે હોય તે બાંધે. હું પાછો.